ભગવાન raghvendra sarkar રાઘવની વાતું કરવી છે, શરૂઆત ત્યાંથી કરવા આવ્યા સાહેબ. સૂર્યવંશી રાજા ભગવાન રામ. આગળ ઉપર હું ગીતો, છંદો, દુહાવો આપની જે પણ ફરમાઈશ છે બધી અહીંથી ગાવાનો છું, પણ પહેલા વાત હું રામની કરી દઉં. મને તમને આ બેઠા એને ખબર હશે કે રામ કદાચ રામાયણ વાંચી હોય કે ન વાંચી હોય, પણ સૂર્યવંશી રાજાની છઠ્ઠી પેઢી એટલે પૃથ્વી રાજાનો અવતાર, પૃથ્વી રાજા જન્મા, જેના નામ ઉપરથી આ પૃથ્વી નામ આપવામાં આવ્યું છે. એ સૂર્યવંશી રાજાની છઠ્ઠી પેઢી એટલે પૃથ્વી રાજા. અને હવે સાંભળજો, પૃથ્વી રાજાની એક પછી એક પેઢીઓ આમ આગળ હાલી જાય, એની બત્રીસમી પેઢી ત્રિશુંક રાજા, અને રાજા ત્રિશુંકના દીકરા એટલે હરિશ્ચંદ્ર રાજા. સાંભળજો બધા, અવાજ થોડો ઓછો કરજો, મારે કાંઈક રામાયણની એકાદી વાત કરવી છે યાર. પછી તમ તમારે તમે કોઈ બધો ભાઈ રાણો રાણાની રીતે જ છે પછી. હા, વળે ને દુનિયામાં કરે ગેંગે કે ફેફે ઘડીક શણગાર મર્દોના સજી લ્યો તો મજા આવે, અને મજા કઈ ઓર આવે જો દાદ કાયર વેશ મેલો તો. મારે જે વાત કરવી છે એ ram bhagvan જ્યારે મારો ને તમારો બાપ બિરાજમાન થાય છે એની વાત થોડી કરી દો. આયા સૂર્યવંશી રાજાની છઠ્ઠી પેઢી એટલે પૃથુ રાજા કશ્યપભાઈ. અને પૃથુ રાજાના નામ ઉપરથી ઇતિહાસ એનો ગવાહ છે કે આ પૃથ્વી નામ આપ્યું. આમ તો ધરતી છે આ, પણ પૃથ્વી રાજા ઉપરથી આ પૃથ્વી નામ આપવામાં આવ્યું. અને પૃથ્વી રાજાની બત્રીસમી પેઢી આગળ આવો, બત્રીસમી પેઢી ત્રિશુંક રાજા થયા. રાજા ત્રિશુંકના દીકરા એટલે હરિશ્ચંદ્ર રાજા. હવે સાંભળજો, આપણી ગામડામાં આ બધાએ ખેતી કરેલી છે. હવે આ બિઝનેસો ધંધા બધા થઈ ગયા મોટા મોટા, પણ મૂળ તો આપણે બધા ખેડૂત છે. આ ભારત ખેતી પ્રધાન દેશ છે. સાંભળજો આ વાત મારી કે હરિશ્ચંદ્ર રાજા સૂર્યવંશી રાજા છઠ્ઠી પેઢીએ, પૃથ્વી રાજાની બત્રીસમી પેઢીએ હરિશ્ચંદ્ર રાજા જન્મા Ayodhya માં. ઈ પરંપરામાં હારો ખેડૂ હોય ને, હારો ખેડૂ એ કાયમ કે કે હારી ધરતી હોય તો હારા છોડવા થાય. હું ઘણી વાર કહું છું, આ બધા સાંભળી લેજો, ભણેલા હોય તોય ભલે, નભણ હોય તોય ભલે. આ અનુપમા સિરિયલ જોવા વાળાને તો ખાસ કહું છું, બહેનોને, અનુપમા જોતા જોતા પાછા વાસણ ઉટકતા ઉટકતા આહુડા પાડતા હોય, અનુપમા દુખી બહુ છે. તમારી ભલી થાય, દુખી નથી અને કરોડો કરી લીધા છે, તમે દુખી છો યાર. એટલે અનુપમા સિરિયલ જોવા વાળાને ખાસ કહું છું, આયા મને કોઈ વાંધો નથી, કોઈનો વિરોધી નથી, એ જોવાનું જ હોય, દુનિયામાં આવ્યા છીએ તો જીવવાનું હોય, એમાં ના નહીં. પણ અનુપમાને યાદ રાખો એનો મને વાંધો નથી. પણ અઢારસો ને સત્તાવનના પહેલા વિપ્લવમાં આ દેશની દીકરી ઘોડાના પેગડે પગ મેલી અને આખી અંગ્રેજોની સલ્તનતને ધ્રુજાવી દીધી હતી. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈને ભૂલી ન જાતા યાર.
અને હવે સાંભળજો, અઢારસો સત્તાવનના વિપ્લવમાં એથી આગળ આવો, પાસ્ટમાં આવો તો અઢારસો ને અગિયાર પછી અઢારસો ને સત્તરના યુદ્ધમાં ઇન્દોરના પાદરમાંથી બાવીસ વર્ષની દીકરી, જેના હાથમાં બે તરવારું હતી, છવ્વીસોનું દળકટક હતું, અને ગોરા અમલદાર થર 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 આખી બ્રિટિશ સરકાર ધ્રુજવા માંડ્યાની. કોઈએ કીધું કોણ છે આ? કે ઇન્દોરના મહારાજા યશવંતરાય હોલકરની દીકરી ભીમાબાઈ છે, રોકાય તો રોકી લ્યો. હવે આ દીકરીઓને ભૂલી ન જાતા જેને આ દેશ માટે પોતાના પ્રાણ આપ્યા છે, બલિદાન આપ્યા છે. યાર, અનુપમાની ઉપાધિ ઓછી કરજો, આની કોક દી કરજો કે આવી દીકરીઓ આપણા ઘરમાં જન્મે. અને આ ભારતની એક એક દીકરી, હું ઘણી વાર કહું છું, એક એક દીકરી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ છે. પણ તત્વ જગાડવું પડે, જગાડ્યા વગર ખબર ન પડે યાર. આ દેશની કોઈ જ્ઞાતિની વાત નથી કરતો, અઢારે વર્ણ માટે કહું છું, આ દેશની એક એક દીકરી ભીમાબાઈ જેવી છે, આ દેશની એક એક દીકરી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ જેવી છે, આ દેશની એક એક દીકરી ભગવતી જાનકી સીતા જેવી છે. પણ એ તત્વ જગાડો તો ખબર પડે, સંસ્કાર આપો તો ખબર પડે. હજી પણ ધબકે છે ઓલા લખમણની રેખા, આ રાવણ જેવા બીતા બીતા હાલે છે. અરે જનક જેવા આવીને જો હળ હાકે ને તો હજી આ સીતા નીકળે છે. અજબ તાસીર છે આ ધરતીની યાર. તમે મહાભારત આવો અને એમાંથી કોટો ગીતાનો ફૂટે છે. કુંતેશભાઈ, કોઈ એમ કહેતો કળયુગ આવી ગયો અને આમ થઈ ગયું, વાત બધી સાચી છે, પણ આર્ય નારી તો ઈના ઈ છે. સૂરજ તે દીએ ઉગમણો જ ઉગતો હતો અને આથમણો જ આથમતો. ક્યાં એવું થઈ ગયું કે ઉત્તર પૂર્વ હતું એમાં દક્ષિણ ને કઈ દિશા બદલાઈ ગઈ? ઈનાય ઉગે છે, ઈનાય આથમે છે. હું તમે બદલાણા છે યાર. તમારામાં મારામાં ક્યાંક ફેર પડ્યો છે. ભણતરની આરે આરે સેઉલભાઈ ગણતરની જરૂર છે, સંસ્કારની જરૂર છે. તમે તમારી દીકરીને બાજુમાં બેહારીને જીજાબાઈ કોણ છે એની ઓળખાણ નથી કરાવી ને એટલે એને કેવું પડે છે એકચ્યુઅલી મને ખબર નથી. તમે તમારા દીકરા દીકરીને બાજુમાં બેહારી અને રામાયણ નથી સંભળાવી એટલે કેવું પડે છે કઈ કઈ કોણ છે તો એકચ્યુઅલી નથી ખબર. કોક દીક બાજુમાં બેહો, કરોડોના બિઝનેસ તમે કરતા હશો, તમારી આગળ ટાઈમ નહીં હોય, તમે બીજી હશો, બધી વાત સાચી છે. ક્યારેક આપણા ધર્મના ગ્રંથનું જ્ઞાન તો આપણા બાળકોને આપો. કોક દીક તો કયો કે આડી વાટનો દીવો કરીને માતાજી સામે બેહાય. કોક દીક તો કયો કે આ શનિવાર છે હનુમાનની સામે બેહીને હનુમાન ચાલીસા કરાય. નકરું એકચ્યુઅલી એકચ્યુઅલી કરીને ક્યાંક બીજા આવીને પાછા રાજ ન કરવા માંડે, જોજો યાર. હા, આ જરૂર છે આ સમયમાં. પૈસો થઈ જાય, money is not everything but everything needs money યાર. પૈસાથી બધું નથી યાર, અને પૈસા વગર એ કાંઈ નથી. હું ઘણી વાર કહું છું, બહુ રૂપિયાવાળા દોડાયા બહુ થતા હોય, જાજા પૈસા થઈ ગયા હોય, કોઈ દી પેઢીઓમાં ભાળ્યું હોય નહીં, પછી દરવાજે બોર્ડ મારે સેઉલભાઈ કે કૂતરાથી સાવધાન રહેજો. હું ઘણી વાર કહું છું કે અમે તમારી પેઢીઓથી સાવધાન છીએ યાર.
કૂતરા તો બહુ સારા, જેનું બટકું રોટલો ખાય ને એની ડેલીએ બેઠા હોય, એને ત્યાં કોઈ દી ચોરાઈ ન આવવા દે, એટલા કૂતરા વફાદાર છે યાર. તમારી પેઢીઓથી અમે સાવધાન છીએ, આમ નહીં પણ સાંભળજો વાત કરું, કોક દીક બાળકોને બાજુમાં બેહારી અને રામાયણની વાત કરજો, એકાદી એકાદી કૃષ્ણની વાત કરજો, આપણા મહાભારતનો એકાદો પ્રસંગ કહેજો. આ વડીલો બેઠા એને બધાને કહું છું ભાઈ તરીકે, હું બહુ જાજુ જાણું છું ને તમને કંઈ ખબર નથી પડતી ને એવો મુદ્દો છે જ નહીં, પણ ક્યારેક આપણા ભગવાનની, આપણી માતાજીની, આપણી ધરોહરની, આપણી સંસ્કૃતિની વાતો કોક દીક બાજુમાં બેહારીને કરજો. એ અમેરિકા જાય, કેનેડા જાય, આઉટ ઓફ કન્ટ્રીમાં ક્યાંય પણ જાય તો એને ખબર પડવી પડે કે મારી ભારતની ભૂમિ કેટલી પવિત્ર છે, કે ત્યાં રામ જેવો ભગવાન જન્મો છે, ને કૃષ્ણ જેવો જન્મો ભગવાન છે. અને અમારા દેશની દીકરીઓ કેવી છે કે મહેમાન ગતિ કરવા માટે ખાલી બાજરાના કે ઘઉંના રોટલા નહીં, બત્રી ભાતના ભોજન નહીં. પ્રમુખ સાહેબ, આ દેશની દીકરીએ પોતાના દીકરા ખાંડણીયામાં ખાંડીને આપી દીધા છે, તેવડ હોય તો જમી લે હવે તારામાં. આ શીખવાડવાની જરૂર છે યાર. જાઓ બિલખાના પાદરમાં વાણિયાની દીકરી ચેલૈયાને ખાંડીને ધરબી દીધો ખાંડણીયામાં. પ્રસંગ આગળ ઉપર હું તમને કહું, પણ આવું શીખવાડજો. નકરી અનુપમા જો ને આહુડા પાડતા ને અનુપમા બહુ દુખી છે, અનુપમા બહુ દુખી છે. એ સુખી છે, એ રેન્જ રોવર સ્પોર્ટ લઈને રખડે છે યાર. અને આપણે હજી અહીં સીએનજી વાળી રિક્ષા હવારમાં ગોતવી પડે છે. તમારી ભલી થાય તમારી. એટલે જોવો, તમે તમારે જોવાનું હોય, આનંદ કરવાનો હોય, ન જોવાનો વાંધો જ ન હોય. હું જોઈ લો, મજા આવે તો, પણ એ જોયા પછી ભૂલી જવાનું. આપણે યાદ રાખવાનું છે, યાદ રાખવાનું યાર. દુખી કોણ છે? આપણો પાડોશી દુખી હોય, આપણો પરિવાર દુખી હોય તો પેલા એના સામું જોજો, પછી ગામમાં મોટા મોટા ફાળા લખાવજો. પેલા આપણો ભાઈ ફાટલ લુગડે ફરતો હોય તો એને બે જોડી કપડાં હારા લઈ દીજો યાર. આપણા પરિવારમાં કોઈનું જાફડ ઝૂંપડું થઈ ગયું હોય, એક લાખ એકાવન હજાર બીજે લખાવવાની જરૂર નથી. પેલા આપણા પરિવારનું ઝૂંપડું છે ને એના તમે સાહેબ એના મોભારાના નળિયા બદલાવી દેજો, એમાં મારો રામ રાજી છે. કોક દીક ભલું કામ કરો યાર, સારું કામ કરો કે તમારામાંથી દુનિયાને પ્રેરણા મળે, તમારામાંથી દુનિયાને શીખવાનું મળે. પણ વાત હું હવે રામાયણની કરું છું, ગીત પછી ગાય છે, અહીંથી સાંભળજો. આજ રામના દરબારમાં હું તમે મળ્યા છીએ. આ શીલજ ગામના વિચારો એટલા આ બધા ઠાકોરો હોય, પટેલ હોય, અન્ય વર્ણ બધાય છે, એ ભાગશાળી છે કે આવા પ્રસંગે અમને આવો વિચાર આવ્યો કે આપણે આ ડાયરો કરવો છે અને રામના ગુણ ગાવા છે આયા. તો હવે સાંભળજો, રામની પરંપરા, હારી જમીન હોય ને તો હારા છોડવા થાય, ખારાવાળી ધરતી હોય તો એમાં હારો છોડવો ન થાય. રામ જેવા ભગવાનને અવતાર ક્યારે લેવો પડ્યો? તો એક નાનો એવો પ્રસંગ આપને કહી દઉં, શાંતિથી સાંભળજો સાહેબ. જે છઠ્ઠી પેઢીએ પૃથુ રાજા જન્મા, એમની બત્રીસમી પેઢીએ ત્રિશુંક રાજા જન્મા, અને રાજા ત્રિશુંકના દીકરા એટલે હરિચંદ્ર રાજા. વાત સાંભળજો, સત્યવાદી રાજા રામ કીધા છે આપણે, સત્યવાદી રાજા હરિચંદ્ર કીધા છે. જેની પેઢી ઉજળી હોય ને, થાતા હોય ન્યા જ જન્મે યાર. અને એ હરિચંદ્ર રાજા એટલા સત્યવાદી હતા. રામની પેઢીઓની વાત કરું છું, જેના બાપ દાદા કેવા હતા, એના વડવા કેવા હતા, જેના સાનિધ્યમાં હું તમે બેઠા છીએ.
પ્રતિજ્ઞા લીધી કે હું મારી જીભાનમાંથી, મારા મોઢામાંથી ક્યારેય ખોટું નહીં બોલું, ક્યારેય મારું સત્ય ચૂકીશ નહીં. ભગવાનને ખબર પડી, ચૌદ બ્રહ્માંડના નાથને, કે Ayodhya ના પાદરમાં સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર પ્રતિજ્ઞા લઈને બેઠા છે કે હું ખોટું નહીં બોલું, ખોટું નહીં કરું. આ પ્રતિજ્ઞા આપણે તોડાવી નાખવી છે. કે પણ શું કામ? કે મારે જોવું છે કે હરિશ્ચંદ્ર રાજાની પ્રતિજ્ઞા પાળે છે કે નહીં. કસોટી હંમેશા સત્યની હોય છે સાહેબ. અને હું ઘણી વાર કહું છું, ઘણા માણસો એવું કહેતા હોય કે અમે બહુ કામ કર્યું, અમે બહુ મહેનત કરી, અમે તો આમ કર્યું, અમે તેમ કર્યું, પણ અમારી કદર ન થઈ. એ બધાય માટે હું કહું છું કે સાહેબ, કદર તમારી કોણ કરે? હોનાના પારખું ઝવેરી હોય, બાકી ભંગારિયાના વેપારીને ખબર ન હોય હોનાની કિંમત કેટલી છે. એની આગળ આશા ન રાખતા યાર. આશા હારા માણાની આગળ રાખવાની, જે ભલો માણા હોય એની આગળ આશા રાખો, કિંમત કરે છે કે નથી કરતા. હવે ભંગારના વેપારી આગળ તમે જેમ પૂછો કે હોનાનો શું ભાવ છે, ભંગારિયાને થોડી ખબર હોય હોનાના તોલાના કેટલા હોય. એ તો ઝવેરી હોય, હોનાનો પારખું હોય યાર. હવે વાત સાંભળજો, હરિશ્ચંદ્ર રાજાએ પ્રતિજ્ઞા લીધેલી રામના વડવા, હજી રામનો જન્મ નથી થયો, હજી તો બત્રીમી પેઢીએ ત્રિશુંગ રાજાના દીકરા હરિશ્ચંદ્ર રાજા, તારામતી, અને આ બાજુ પ્રતિજ્ઞા તોડાવવા માટે, નિયમ તોડાવવા માટે ભગવાન આવે છે હરિશ્ચંદ્ર રાજાનો. અને સાહેબ હરિશ્ચંદ્ર રાજાને વેળા નાખી. સાહેબ દિવસો એવા માઠા આવ્યા Ayodhya ના કે પોતાનું રાજમહેલ, પોતાની ગાદી, પોતાનો પરિવાર, આ બધું હરરાજીમાં મૂકવાનો વારો આવી ગયો, વેચાવાનો વારો આવી ગયો. અને હરિશ્ચંદ્ર રાજાએ નક્કી કરી લીધું, તારામતીને કીધું, એકનો એક દીકરો જેનું નામ હતું રોહિત. હવે તારામતીને બોલાવીને કીધું કે તારામતી, સમય આપણો નબળો છે. હું ઘણી વાર કહું છું, સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન. કાબે અર્જુન લૂંટ્યા યહી ધનુષ યહી બાણ. જે ધનુષ બાણ અર્જુનના હાથમાં હતું, આખું કુરુક્ષેત્રનું યુદ્ધ જીતી લીધું. એના ઈ જ ધનુષ બાણ હતું, તો કાબા અર્જુનને લૂંટી ગયા. સમય ન હોય ને તો સાહેબ કાબાઈ લૂંટી જાય, બાકી સમય હોય ને તેથી પાણીમાં પથરા તરે. શિવલભાઈ હવે સાંભળજો, આ તારામતીને બોલાવીને કીધું કે તારામતી, સમય નબળો આવ્યો છે ને હવે વેચાવાના દી આવે છે. કે કાંઈ વાંધો નહીં, સત્યવાદી રાજા હરિચંદ કોઈ દી એનું વેણ ચૂકે નહીં. સાહેબ ભરી બજારમાં તારામતીની, રોહિતની અને હરિચંદ્ર રાજાની હરરાજી થાય છે. ખરીદો ખરીદો, અમારે અમારું બદન વેચવું છે. અરે ખરીદો ખરીદો, અમારે અમારું છે. કોઈ ખરીદવા વાળા? જેને રાજા કહેવાય, પ્રજાનો રક્ષક કહેવાય, એને ભરી બજારમાં વેચાવવું પડે એક વાતમાં માલ હોય. પણ આ તો પરીક્ષાનો સમય હતો. અને સાહેબ તારામતી વેચાય છે, એમની હરાજી થઈ વેચાઈ ગયા, રોહિત વેચાઈ જાય, હરિશ્ચંદ્ર રાજાની હરાજી થાય છે ભરી બજારમાં. પણ ડગ્યો નથી માણસ, સત્યને મૂક્યું નથી માણસે. કાંઈ વાંધો નહીં. હવે વાત સાંભળજો મારી. આ રૂખી હતો. હરિચંદ્ર રાજાની હરાજી કરી, પૈસા આપ્યા, હરિચંદ્ર રાજાને રાખી લીધા, વેચાતા રાખી લીધા હરાજીમાં. હરિચંદ્ર રાજાએ કીધું કે મારે કામ શું કરવાનું, હવે તો વેચાઈ ગયો છું. કે સાંભળો, આ શમશાન છે ને શમશાન, આ શમશાનમાં બધા મળદા હળગાવાના છે અને જે મળદું આવે શમશાનમાં એના પૈસા લેવાના, જે નક્કી કરેલા પૈસા લઈને તમારે લાકડા આપ દેવાના અને આ મળદા હળગાવાના, આ તમારું કામ છે. હરિચંદ્ર રાજાએ કીધું કાંઈ વાંધો નહીં, હું તો વેચાઈ ગયો છું, જે કોઈ મારે કરવું પડે. આયા આ થોડી વાર અવાજ રહેવા દો, મને ખબર છે માલ એ તો મોહબ્બત હે યાર. અ હીરો રેવા દો, સિલતમાં પૈસા ઘણાય છે યાર, આ બધું રોડ કાંઠે જ છે યાર. તમારા બાપ દાદાના બધાને હારા પ્રતાપ છે, જમીન હાચવી ને કરોડોપતિ છે શીલજવાળા યાર, ક્યાં ઉપાધિ છે હવે. હવે તા મને એમ લાગે છે કે શીલજમાં લગભગ એકાદા કોઈક હેલિકોપ્ટર લેવાના હમણાં હમણાં યાર, આવી કૃપા છે ભગવાનની. હવે સાંભળજો, શમશાનમાં કોઈ મળદું આવે તો એને હળગાવાનું, એને લાકડા દેવાના, એના પૈસા લેવાના, એના મૂલ લેવાના. હરિચંદ્ર રાજાને કામ આપવામાં આવ્યું અને એમાં કુદરતને કરવું પરીક્ષાનો અંત નથી આવ્યો. એક ના એક દીકરા રોહિતને સર્પદંશ થયો, રોહિતની લાશ પડી છે અને તારામતી ઉપાડીને આવ્યા શમશાને, આવીને કીધું કે લ્યો આને હળગાવાનો છે, આપણો દીકરો છે આ. ત્યારે હરિચંદ્ર રાજાએ કીધું તું, જેના નેજા નીચે હું તમે બેઠા છી રામના વડવાની વાત કરું છું, સાંભળજો, એમ નામ રામ નો જન્મે યાર. જે દીકરી પરણીને હારે જાતી હોય, જેને રામાયણના ગીતાના પાઠ કર્યા હોય ને, ત્યાં સરદાર વલ્લભભાઈ જેવા દીકરા જન્મે યાર. પછી મુની બદનામ હોય ડાર્લિંગ તેરે લીએ અને મુનો બદનામ હોય આવા સાંભળ્યા હોય તમે નક્કી કરી લો કેવા જન્મે. અને તેથી રોહિતની લાશ મૂકી શમશાનમાં તારામતી એટલું કહેશે કે આપણો દીકરો છે આ. કે વાત સાચી છે તારી તારામતી, આપણા દીકરાને ઓળખું છું કે રોહિત મારો દીકરો છે, પણ દાન લીધા વિના દાગ નો દેવા દઉં, આ નિયમ છે મારો. હું વેચાઈ ગયો છું, હું એનો દીકરો નથી ને મારો બાપ નથી આયા, મને દાન દેવું પડે, મને મૂલ દેવું પડે, અને જો મૂલ ન આપો તો આ લાશને હું અગ્નિ સંસ્કાર નહીં દેવા દઉં. તારામતી માથા પછાડે છે, તમારો દીકરો છે, આપણો દીકરો રોહિત છે, હળગાવા દો, આ અગ્નિદા દેવા દો. કે નહીં તારામતી, દાન લીધા વિના દાગ નો દેવા દઉં. આનું મૂલ થાય. એક કલાક, બે કલાક, ત્રણ કલાક, સાહેબ ઉપર બેઠો બેઠો ભગવાન આમ નેજવા કરીને જોવે છે કે તમારી ભલી થાય તમારી હરિચંદ્ર રાજા, તમારો દીકરો છે આ. કે વાત સાચી છે, મારો દીકરો છે, પણ મારી ઈમાનદારી રઘુકુલ રીતિ સદા ચલી આઈ, આયા પ્રાણ જાય બરુ વચન ન જાય. મેં પ્રતિજ્ઞા લીધી છે, મેં વચન આપ્યું છે કે ખોટું નહીં કરું. મારો દીકરો હોય તો ભલે રહ્યો, પણ દાણ લીધા વિના દાગ નો દેવા દઉં. અને સાહેબ એ રોહિતની લાશ એક બાજુ મૂકી દીધી, મળદું મૂકી દીધું એક બાજુ. આ ભગવાનથી જોયું નથી જાતું. અને તેથી ભલકરા નીકળવા મનાણા, વાહ હરિચંદ્ર રાજા, વાહ હરિચંદ્ર રાજા. અને સાહેબ તેથી ભગવાનને ઝૂકી જવું પડ્યું હરિચંદ્ર રાજાની આગળ. આ બત્રીસમી પેઢીએ. અને હવે સાંભળજો, એકસઠમી પેઢી વચ્ચે તો બહુ પ્રસંગો મોટા છે. એકસઠમી પેઢીએ રઘુ રાજા જન્મા. સૂર્યવંશી રાજાની એક એકસઠ સિક્સટી વન એકસઠમી પેઢીએ રઘુ રાજા જન્મા અને રઘુ રાજા ઉપરથી રઘુવંશી કે રઘુકુળ તરીકે આખું પરંપરા જે ઓળખાય છે. અને હવે સાંભળજો, બાસઠમી પેઢીએ અજ રાજા જન્મા. ત્રેસઠમી પેઢીએ કેવા પ્રસંગો કહો આપને યાર, દશરથ જન્મા. અને દશરથ રાજાની ત્રેસઠમી પેઢીથી ચોસઠમી પેઢી આવો એટલે દશરથના ઘરે રામનો અવતાર થયો, ભગવાન રામનું અવતરણ થયું. અને સાહેબ એથી આગળ ચુમ્માલીસમી પેઢી સૂર્યવંશીની ભગીરથ રાજા જન્મા. આ રામની પરંપરા તમને કહું છું, એના બાપ દાદા કોણ હતા? ચુમ્માલીસમી પેઢીએ રાજા ભગીરથ જન્મા. ગંગાજી સ્વર્ગમાં હતા. અટાણે તમે જાઓ છો ને ગંગાજીમાં નાવા પાપ ધોવા, એ અટાણે એ તેદી આઈ નહોતા, એ હરગમાં હતા. અને ભગવાન સૂર્યવંશીની ચુમ્માલીસમી પેઢીએ ભગીરથ રાજા જન્મા. એતણ કડકો આડરો જો તીર ગંગા તટ જાય, પછી માનવીય કુળની માઈના ભૂતનો હરજે ભાગીરથી. એને તપસ્યા કરી અને ભગવાને તપસ્યા કરી ભગીરથ રાજાએ, અને ગંગાજી પ્રસન્ન થયા, માગી લ્યો કે મારા પૂર્વજોને અને સમગ્ર સચરાચર જગતના પૂર્વજો માટે મેં આપની તપસ્યા કરી, આપ નીચે આવો, પૃથ્વીલોકમાં આવો. અને તેથી હરગમાંથી ગંગાજીને કોઈ નીચે લાવ્યા હોય તો એ ભગીરથ રાજા રામના વડવા લાવ્યા છે. અને હવે સાંભળજો, એથી આગળ ચાલીસમી પેઢી રાજા સગર જન્મા, કે જેને એકસો એકસો અશ્વમેઘ યજ્ઞ કર્યા હતા. આ પરંપરામાં ચોસઠમી પેઢી એટલે ભગવાન હું તમે જેના નેજા નીચે બેઠા છે ભગવાન રાઘવ છે, રામ છે. એ રામના સાનિધ્યમાં મળ્યા છે આયા. સાહેબ, જેની પેઢીઓ ઉજળી હોય, સાસ માખણ ને સેવટે જેની હાલતું હળગી હોય, પણ કદી કાળા ન હોય, જેના કુળ દૂધડિયા કાગડા, જેના દૂધના કુળ ઉજળા હોય ને ન્યા હારા દીકરા જન્મે, ન્યા હારી દીકરીઓ જન્મે. જેના પરંપરા ઉજળી હોય ત્યાં દીકરા દીકરીઓ જન્મતી હોય છે. આ રામ.